મહેસાણાના સતલાસણા તાલુકામાં બૂથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા શિક્ષકનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થવાની ઘટનાએ તમામને હચમચાવી મૂક્યા છે. શિક્ષકો ઉપર બીએલઓની કામગીરીના વધતા ભારણ અને માનસિક તણાવને કારણે શિક્ષકનું મૃત્યુ થયું હોવાનો શિક્ષકોમાં રોષ ફેલાયો છે. સતલાસણાનો સુદાસણ ગામની આ ઘટના છે અને કન્યા શાળામાં મુખ્ય શિક્ષક તરીકે મૃતક ફરજ બજાવતા હતા. મૃતક દિનેશભાઈ રાવળને સતલાસણા તાલુકામાં બૂથ લેવલ ઓફિસરની ફરજ સોંપવામાં આવી હતી. દિવસ દરમિયાન મતદાર યાદીમાં સુધારણાની કામગીરી વચ્ચે શિક્ષક દિનેશભાઈ રાવળને એકાએક હૃદયરોગનો હુમલો આવ્યો હતો. એકાએક બનેલી આ ઘટનાને કારણે ભયભીત પરિવારજનો તેમને તાત્કાલિક સારવાર માટે લઈ ગયા હતા, પરંતુ હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. તાત્કાલિક સારવાર મળે તે પહેલા જ શિક્ષકના નિધનને પગલે સુદાસણા ગામ અને સમગ્ર શિક્ષક જગતમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. કહેવાય છે કે શિક્ષક દિનેશભાઈ રાવળ પોતાના સંબંધિત કામગીરીથી બીએલઓની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે જ તેમને અચાનક હૃદય રોગનો હુમલો આવ્યો હતો. છાતીમાં દુખાવાની રાત્રે સમયે શિક્ષકે કરેલી ફરિયાદને પગલે તાત્કાલિક વડનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. રસ્તામાં જ તેમનું મોત થયું હતું. હાલના તબક્કે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે અને જાણવા જોગ ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. બીએલઓ તરીકે ફરજ બજાવતા સતલાસણાના શિક્ષકની મૃત્યુની ઘટનાએ માત્ર મહેસાણા જિલ્લા જ નહીં, પરંતુ ગુજરાતના શિક્ષકોને હચમચાવી મૂક્યા છે.